બ્રિક્સ સંમેલનના સંયુક્ત નિવેદનપત્રમાં પહલગામ આતંકી હુમલાની કરવામાં આવી કડક નિંદા. આતંકવાદ પર ડબલ માપદંડને કરવામાં આવ્યા રદ. ઘોષણાપત્રમાં આતંકવાદના તમામ પ્રારૂપ સામે એકજૂટ થઈને લડવાનું કરાયું આહવાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક શાંતિ અને સુરક્ષાને ગણાવી સંયુક્ત અને ભવિષ્યની બુનિયાદ. કહ્યું, અંગત અને રાજકીય સ્વાર્થ માટે આતંકવાદ કે આતંકીઓનું ન થવું જોઈએ સમર્થન. આતંકવાદની નિંદા જ હોવો જોઈએ આપણો સિદ્ધાંત. બ્રિક્સ સંમેલનને લઈ વિદેશ વિભાગના સચિવે કહ્યું, ભારત આગામી બ્રિક્સ સંમેલનની કરશે અધ્યક્ષતા. બ્રિક્સ સંમેલનમાં ભારતે વિજ્ઞાન અને રિસર્ચ ભંડારની સ્થાપનાનો આપ્યો વિચાર. આવતીકાલે પર્યાવરણ, સીઓપી થર્ટી અને ગ્લોબલ હેલ્થ પર થશે ચર્ચા. રક્ષામંત્રી રાજનાથસિંહ રક્ષા લેખા વિભાગના નિયંત્રક સંમેલન બે હજાર પચીસનું કરશે ઉદ્ઘાટન. નવી દિલ્હીમાં ત્રણ દિવસ સુધી ચાલશે સંમેલન. કાર્યક્રમમાં આઠ ઉચ્ચસ્તરીય વ્યવસાયિક સત્રનું થશે આયોજન. હિમાચલ પ્રદેશમાં પૂરનું તાંડવ. મંડીમાં વાદળ ફાટવાથી તારાજી. બાગ, બગીચા, પુલ સહિતના સ્થાનોને ભારે નુકસાન. વહેલી સવારથી ઉત્તરાખંડના રુદ્રપ્રયાગના અનેક શહેરોમાં ધોધમાર વરસાદ. નવી દિલ્હીના અનેક વિસ્તારોમાં પણ વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રણ તાલુકામાં વરસાદ. સૌથી વધુ તાપીના ડોલવણમાં સવા છ ઇંચ વરસાદ. ડાંગના સુબીર અને સુરતના બોડેલીમાં પાંચ ઇંચ તો પલસાણામાં સાડા ચાર ઇંચ વરસાદ. નવસારીની પૂર્ણા નદીમાં ઘોડાપૂર સર્જાતા નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટ. મનપા દ્વારા પ્રભાવિત લોકોને સલામત સ્થળે ખસેડાયા. તમામ માટે ફૂડ પેકેટની કરાઈ વ્યવસ્થા. તો તાપીમાં છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ઉકાઈ ડેમની જળસપાટીમાં વધારો. લાંબા સમયથી ચાલતા ઇઝરાયલ હમાસ સંઘર્ષનો આવી શકે છે અંત. એક તરફ કતરમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે વાતચીત ચાલુ, તો બીજી તરફ બેન્જામિન નેતન્યાહુ આજે વોશિંગ્ટનમાં ટ્રમ્પ સાથે કરશે મુલાકાત. અને ભારતે રચ્યો ઇતિહાસ. બર્મિંઘમમાં પહેલી વખત ટેસ્ટ કિલ્લો કર્યો ફતેહ. ઇંગ્લેન્ડને ત્રણસો છત્રીસ રનથી આપી કારમી હાર. બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડની ટીમ બસો એકત્રીસ રનમાં થઈ ઓલ આઉટ. સિરીઝ એક એકથી થઈ બરાબર.